ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે નવા મફત લાભો. તો સરકારની યોજના શરૂ છે, અત્યારે એના ફોર્મ ભરવાના તાત્કાલિક શરૂ છે. જે પણ રેશનકાર્ડ ધારક ધરાવે છે એ મિત્રો આની અંદર અરજી કરી શકશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારની નવી એવી યોજના છે, એની યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. તો સરકારે વિનામૂલ્યે અંદાજિત 28 અલગ અલગ રોજગાર માટે 25,000 સુધીની સાધનો વિનામૂલ્યે આપવામાં આવે છે. તો મિત્રો, માનવ કલ્યાણ યોજના એક એવી યોજના છે જે ગરીબ કલ્યાણ મેળા દ્વારા શરૂ થાય છે અને એમનો વ્યવસાય આગળ વધારવા માટે સરકારે એમને સાધન કીટ આપવામાં આવે છે. એની અંદર અલગ અલગ 28 પ્રકારના જે ધંધાદારીઓ છે એમને લાભ મળશે. યોજના છે કે નાના ધંધા રોજગાર કરવા ઈચ્છુક હોય તેવા વ્યક્તિઓને સ્વરોજગારી ધંધા રોજગાર અનુરૂપ કીટ આપવામાં આવે છે. નિયમો શરતો છે. ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગ દ્વારા ગરીબી રેખાની યાદીમાં સમાવેલ થયેલ હોય ફરજિયાત હોય છે. તો એની અંદર 0થી 16ના સ્કોર ધરાવતા લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી અથવા અરજદાર કુટુંબની વાર્ષિક આવક 6 લાખ સુધી હોય જો તે અંગે તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકાનો અધિકૃત આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. તો સરકારી અગત્યના બે નિયમો છે કે 0થી 16ની અંદર જે BPL લાભાર્થી છે આવે છે તો એમને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી અથવા તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. વધુમાં છે કે અરજદાર વયમર્યાદા 18 વર્ષથી વધુ હોવી જોઈએ, 18થી 60 વર્ષ માગેલી છે. અનુસૂચિત જાતિના લોકોને વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000, શહેરી વિસ્તારમાં 1.5 લાખ સુધીની હોય છે. તો અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિના જે લોકો છે એમની આવક મર્યાદા નથી. તો લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબને સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ જો લાભ લીધો છે તો એમને બીજી વાર આ લાભ મળશે નહીં. વધુમાં છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી વિમુક્ત જાતિ જે ઈસમો છે એમને વ્યવસાયના સ્વરોજગારી મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને માટે માનવ ગરિમા યોજના પણ અમલ આવેલી છે. તો માનવ ગરિમા યોજના હેઠળ 25,000ની મર્યાદાવાળી જે વિનામૂલ્યે કીટ આપવામાં આવે છે એ પણ તદ્દન મફત છે. તો એની અંદર તમે જાણી શકો છો દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવે છે, વાહન સર્વિસિંગ, રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એમ્પ્લોય રિપેરિંગ, અથાણા બનાવે છે, પંચર કીટ વગેરે 28 અલગ અલગ ધંધાદારીઓને આ લાભ મળતો હોય છે. તો મિત્રો, વધુમાં છે કે આ યોજનાના ફોર્મ તમે 22/5/2025 સુધી કરવાના રહેશે. તો જાહેર ખબર કમિશનર શ્રી કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા આવેલી છે. તો માનવ કલ્યાણ યોજના છે. વર્ષ 2025-26 માટે માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજ નબળા વર્ગ લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધનો, ઓજારો સ્વરૂપમાં ઈ વાઉચર દ્વારા સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થી લાભ મેળવવા માટે જે ઈચ્છતા હોય એ અરજદારોએ ઈ કુટીરની વેબસાઇટ ઉપર તમારે 22/5/2025 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, વીસી કેન્દ્ર હોય છે તમારા ગામની અંદર, તો ત્યાં જઈને કરી શકો છો અને વધુમાં મોબાઈલ નંબર આપેલો છે એ પણ તમે જોઈ શકો છો. તો રજૂ કરવાના ડોક્યુમેન્ટ રહેશે ફોટો સહી, આધાર કાર્ડ, રેશન કાર્ડ, રેશન કાર્ડમાં નામ હોય તેવા બધા સભ્યોના આધાર કાર્ડ નંબર, રહેણાંકનો પુરાવો, વીજળી બિલ વગેરે, જે અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો, ઈ શ્રમ કાર્ડ, બાહેંધરી પત્રક, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને બાહેંધરી પત્રક ડાઉનલોડ કરી એ ફોર્મ ભરી સહી કરી એ અપલોડ કરવાનું રહેશે. તો આટલા આટલા ડોક્યુમેન્ટ તમારે માનવ કલ્યાણ યોજનાની અંદર લાભ લેવા માટે કરવાના રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.